અમેરિકાથી લીનાબેન, તમારો સવાલ છે કે છઠ્ઠા આરામાં જન્મ ન લેવો હોય તો શું કરવું? લીનાબેન, તમને છઠ્ઠા આરામાં જન્મ નથી જોતો, બરાબર? પણ છઠ્ઠા આરા સિવાય બીજે ક્યાંય જન્મ મળે તો વાંધો નથી ને? અવસર્પિણીના છઠ્ઠા આરા જેવો જ ઉત્સર્પિણીનો પહેલો આરો હોય. અવસર્પિણીનો છઠ્ઠો આરો પૂરો થાય ને તરત જ ઉત્સર્પિણીનો પહેલો આરો ચાલુ થાય, એ પણ એકવીસ હજાર વર્ષનો જ હોય. એમાં જન્મ થશે તો ચાલશે? ચલો, કોઈ દેવગતિમાં જન્મ થઈ ગયો કે જેનું આયુષ્ય લાંબુ હોય, જેથી છઠ્ઠો આરો પસાર થઈ જાય ને છઠ્ઠા આરામાં જન્મ લેવો ન પડે. પણ દેવગતિમાં વ્યંતર દેવ બની ગયા તો? વ્યંતર દેવ, વાણવ્યંતર દેવ, કિલ્બિશિક દેવ, અરે પરમાધામી દેવ બની ગયા તો ચાલશે? નારકોનું આયુષ્ય પણ લાંબુ હોય, એવા કોઈ નારક બની ગયા તો ચાલશે? અરે છઠ્ઠો આરો છોડીને એકથી પાંચ આરામાં અંડગોલિક મનુષ્ય બની ગયા તો ચાલશે? નર રાક્ષસ બની ગયા તો? અરે અવસર્પિણીના પહેલા આરામાં ત્રણ પલ્યોપમના આયુષ્યવાળા કોઈ પશુ બની જઈએ તો તો પણ છઠ્ઠો આરો પસાર થઈ જાય, ચાલશે? અને એકેન્દ્રિય કે નિગોદમાં જીવ ચાલ્યો જાય તો ત્યાં તો કોઈ ટાઈમ લિમિટ જ નથી. આવો એક છઠ્ઠો આરો નહીં, અનેક છઠ્ઠા આરા વીતી જાય ત્યાં સુધી એકેન્દ્રિયમાં પડ્યા રહેશો, બોલો ચાલશે? તો તમારા જીવને પૂછો કે જીવ તારે છઠ્ઠા આરામાં નથી જન્મવું તો એના બદલે કયા આરામાં જન્મવું છે, કઈ ગતિમાં જન્મવું છે, પહેલા એ નક્કી કરો. બીજો સવાલ તમારા જીવને એ કરો કે તારે છઠ્ઠા આરામાં કેમ નથી જન્મવું? ત્યાં દુઃખ છે માટે. તો ક્યાં અને કયા આરામાં અને કઈ ગતિમાં સુખ છે તે શોધી કાઢ. આત્માને કહો ક્યાં અને કયા આરામાં અને કઈ ગતિમાં સુખ છે તે શોધી કાઢો. જે ગતિમાં અને જે આરામાં થોડું ઘણું સુખ દેખાતું હોય તે સુખ પરમેનન્ટ છે કે ટેમ્પરરી તે વિચારી જુઓ. કોઈ ગતિમાં કોઈ આરામાં પરમેનન્ટ સુખ દેખાતું હોય તો મને જણાવો. દાખલા તરીકે દેવગતિમાં તમને સુખ દેખાતું હોય, પણ એ ક્યાં સુધી? અમુક પલ્યપમ સાગરોપમ વર્ષ પછી તો એ ગતિ પણ છોડી દેવાની છે. પાછો તિર્યંચ, નિગોદ કે એકેન્દ્રિય કે તિર્યંચ કે એવી કોઈ ગતિમાં જીવ રખડી જશે.
ને કેવા કેવા દુઃખ ભોગવશે એની ખબર નથી. આ તો બધા ભાડાના ઘર જેવું છે. કોઈ આરામાં જન્મ ઈચ્છવો કે કોઈ ગતિ ઈચ્છવી એ ભાડાના ઘર માંગવા જેવું છે. અગર એ મળી પણ જાય તો પણ દુઃખનો કોઈ અંત આવતો નથી. જો ઈચ્છા કર્યા વગર ન જ રહી શકતા હો તો ફક્ત જન્મ મરણના ચક્કરનો અંત ઈચ્છો. મારો આત્મા કર્મની જંજીરોમાંથી મુક્ત બને એટલું જ ઈચ્છો. આ વિધાન પણ બાળજીવો માટે જ છે. બાળકને ચાલતા શીખવવા માટે વક્કર પકડાવવું પડે, પણ ચાલતા આવડી જાય એટલે ઓટોમેટિક વક્કર છૂટી જાય. એમ આગળ વધતા એ ઈચ્છા પણ છૂટી જવાની જ છે. જેમ ગુણસ્થાનક આગળ વધીએ તો મને મોક્ષ જ જોઈએ છે, એ ઈચ્છા પણ છૂટી જશે એની જાતે. ઈચ્છા રહિત નહીં બનો ત્યાં સુધી પાંચમી ગતિ મોક્ષનો કોઈ માર્ગ બનશે નહીં, કોઈ માર્ગ નહીં બને. આ સૂક્ષ્મ ધર્મને સમજો. જો હું તમને એમ કહું કે તમારે છઠ્ઠા આરામાં નથી જવું તો તમે ફલાણું કરો, ઢીંકણું કરો, તો મને પણ મિથ્યાત્વ લાગે. કેમ કે મારે છઠ્ઠા આરામાં નથી જવું એટલું જ લક્ષ્યમાં રાખીને કંઈ પણ ધર્મ કરશો, તપ કરો કે જપ કરો, કાંઈ પણ કરો, ભલે બંધ પુણ્ય ન પડશે પણ અનુબંધ પાપ ન પડશે. કેમ કે આશય શુદ્ધિ નથી. કેમ કે ધર્મ કરવા પાછળનો તમારો આશય એટલો જ થઈ ગયો કે મારે છઠ્ઠા આરામાં નથી જવું, એના માટે તમે ધર્મ કરી રહ્યા છો. અંદર બેઠેલો આ અશુદ્ધ આશય પાપાનુબંધી પુણ્ય બંધાવશે. એ જ્યારે પણ પુણ્ય ઉદયમાં આવશે ત્યારે આ પાપનો અનુબંધ પૂંછડાની જેમ હાજર થશે ને નવું પાપાનુબંધી પાપ જ બંધાવે, તે નિયમ છે. જો અનુબંધ પાપ ન પડ્યો હોય તો નવું પાપાનુબંધી પાપ જ બંધાવે, એ જ્યારે ઉદયમાં આવે ત્યારે. એના લીધે તમે દુર્ગતિમાં ફેંકાઈ જાઓ ને આ ભવચક્કરનો અંત જ ના આવે. ને એવી પ્રરૂપણા જો હું કરું તો મારો પણ અનંતો સંસાર વધી જાય.
એટલે આટલું મગજમાં ફિટ બેસાડી દો કે કઈ ગતિમાં જન્મવું છે, કયા આરામાં જન્મવું છે, તે કાંઈ જ મારા હાથમાં નથી. મારો આ જન્મ પણ મારી મરજીથી નથી થયો. જો છઠ્ઠા આરામાં જન્મ લેવાનો મારો આયુષ્યનો બંધ પડી જ ગયો હશે તો મારે ત્યાં જવાનું જ છે. તો જે મારી નિયતિમાં, મારી ભવિતવ્યતામાં લખાયું હશે તેનો હું સ્વીકાર કરું છું. હવે સમજ આવ્યા પછી હું એકે આરા પ્રત્યે રાગ, એક આરા પ્રત્યે રાગ ને બીજા આરા પ્રત્યે દ્વેષ એવું નહીં કરું. ચોથા આરામાં જન્મ વળે મળે એવું ઈચ્છવું એ ચોથા આરા પ્રત્યેનો રાગ છે. છઠ્ઠા આરામાં જન્મ નથી જોઈતો એ છઠ્ઠા આરા પ્રત્યેનો દ્વેષ છે. ધર્મને ખૂબ સૂક્ષ્મતાથી સમજો. ભગવાને રાગ દ્વેષ છોડવાનું કીધું ને હું તો મારા વિચારોથી રાગ દ્વેષ વધારવા લાગી. હે આત્મન, તારી એવી શક્તિ પ્રગટ કર કે મારા કર્મ પ્રમાણે મારો જ્યાં પણ જન્મ થાય હું તટસ્થ ભાવે એનો સ્વીકાર કરું ને આવેલ કર્મની નિર્જરા કરું. ને આ ક્ષણ પછી જે કાંઈ ધર્મ સાધના કરું તે એક જ શુદ્ધ આશયથી કરું કે મારો આત્મા કર્મ રહિત બને. મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક અને ભાગ બે વાંચી જાઓ. ભાગ એકમાં બધું જ સમજાવ્યું છે. અવસરપીણીના છ એ છ આરા કેવા હોય, તેમાં શું હોય, ઉત્સર્પિણીના આરા કેવા હોય, દેવગતિમાં શું હોય, દરેક પ્રકારના દેવોનું વર્ણન એ બુકમાં છે. દરેક પ્રકારના નારકોનું વર્ણન છે. ભગવાને આપણને આ બધું એટલા માટે નથી જણાવ્યું કે આ બધું જાણીને જ્યાં સુખ છે ત્યાં જન્મ લેવાની ઈચ્છા કર્યા કરો ને જ્યાં દુઃખ છે ત્યાં જન્મ નથી લેવો એવી ઈચ્છા કર્યા કરો. ભગવાને એટલા માટે જણાવ્યું કે આખી વસ્તુ સ્થિતિનો તને ખ્યાલ આવે, જેથી મોક્ષ સિવાય ક્યાંય જવા જેવું નથી તેનો તું તટસ્થ નિર્ણય કરી શકે ને તે તરફ તું તારી સાધનાનું મંડાણ કરી શકે. અરે જે દેવોનું તેત્રીસ સાગરોપમનું હાઈએસ્ટ આયુષ્ય છે એવા સર્વાર્થ સિદ્ધ વિમાનમાં રહેલા દેવો, તેઓ નિશ્ચયથી એક અવતારી છે. આ દેવના ભવમાંથી ચડીને મનુષ્ય બનીને મોક્ષે જવાના છે. તેઓને પણ આ દેવનો ભવ તેત્રીસ સાગરોપમ સુધી જેલમાં પુરાઈ ગયા હોય એવું લાગે છે, કેમ કે મોક્ષ તેત્રીસ સાગરોપમ દૂર ઠેલાઈ ગયું.
એટલે દુઃખી છે, એના માટે તેઓ દુઃખી છે, ઉદાસીન છે. આ બધું જ પુસ્તકમાં સવાલ જવાબના રૂપમાં સમજાવ્યું છે. બંને પુસ્તક બે ત્રણ વખત વાંચી જાઓ. ઘણા પંડિતના ફોન આવે છે, અમે ચાર ચાર પાંચ પાંચ વાર વાંચીએ, દર વખતે નવું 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 જાણવા મળે છે એ જ પુસ્તકમાંથી. પુસ્તક ના હોય તો કોઈ પણ એડમિનજીને વોટ્સએપ કરો, તમને પુસ્તક ક્યાં ક્યાં મળશે તેનો મેસેજ મળી જશે. પુસ્તક ફ્રીમાં છે, વસાવો, વાંચો અને પછી તમે જ નક્કી કરો કે ક્યાં જન્મ લેવો છે, ક્યાં નથી લેવો, શું ઈચ્છા કરવા યોગ્ય છે, શું ઈચ્છવા યોગ્ય નથી. ઓકે, બને એટલો આ ઓડિયો ફોરવર્ડ કરો અને ધર્મ પ્રચારના ભાગીદાર બનો. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.